હલ્લાબોલ વિપક્ષ નેતા શમશાદ અલી સૈયદની ઉપસ્થિતિમાં મહિલાઓએ અધિકારી સામે ઉગ્ર રજૂઆત કરી ભરૂચ શહેરના વોર્ડ નંબર નવ અને દસ ના વેજલપુર પારસીવાડ દલાલ સ્ટ્રીટ પૂર્જા રોડ અને નારીયેલી બજાર સહિતના વિસ્તારમાં પાણી વિના પ્રજાને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે છેલ્લા પંદર દિવસથી પાણી નહીં મળતા મહિલાઓની હાલત કફોડી બનવા પામી છે નગરપાલિકા દ્વારા પુરવઠો બંધ હોવાને કારણે સ્થાનિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે વારંવારની રજૂઆતો કરવા છતાં નગરપાલિકાના જવાબદાર અધિકારીઓએ ધ્યાન નહીં આપતા મહિલાઓએ નગરપાલિકા કચેરી ખાતે પહોંચીને પ્રશાસન સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો આ બાબતે વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ પણ મહિલાઓ સાથે જોડાઈ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હિમેન્દ્ર પ્રજાપતિને તેમજ પાણી અને લાઇટ વિભાગના અધિકારીને મળી ઉગ્ર રજૂઆત કરી હતી સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે આ પહેલા પણ સ્ટ્રીટ લાઇટના મુદ્દે અનેકવાર ફરિયાદો કરવા છતાં ત્રણ મહિનાથી સ્ટ્રીટ લાઇટો પણ બંધ પડી છે હવે પાણીની સમસ્યા સર્જાય છે અધ્યક્ષ પ્રજાપતિએ મહિલાઓને સાત્વના આપતા કહ્યું કે આ સમસ્યાનું નિરાકરણ લાવવા મેન અધિકારીઓ અને કર્મચારીઓને તાત્કાલિક પગલાં લેવા સૂચનાઓ આપી છે સ્થાનિકોની પ્રાથમિક જરૂરિયાત પાણીની સમસ્યા નહીં દૂર કરતા નગરપાલિકાના સમસ્યાનું સમાધાન નહીં કરવામાં આવે તો નગરપાલિકામાં પાણી બંધ કરવાની ફરજ પડશે ચીમકી ઉચ્ચારી હતી આજે અમે નગરપાલિકામાં વોટર હાજર રહ્યા છીએ અમે આ દલાલ સ્ટ્રીટ નારિયલ ગલી ફૂડજા રોડ ફુડજા રોડ પર અમુક જગ્યા પર પાણી આવે છે પણ તે ખાડ કુવાનું આવે છે ને નવા કનેક્શનોમાં અત્યારે છેલ્લા 15 દિવસથી પાણી બિલકુલ મળતું નથી તેમજ રોડની પણ સુધાર કામ કઈ થતી નથી નથી સ્ટ્રીટ લાઇટનો નો પ્રોબ્લેમ ઉકેલાવતો છેલ્લે કચરાવાલાનો પણ પ્રોબ્લેમ કઈ સોલ્વ નથી થયો સાડા 3 ચાર મહિનાથી તો સ્ટ્રીટ લાઈટો બંધ છે વારેઘડી અરજી આપવા છતાં બી તેના કારીગરો બી અમને સામેથી ઊંધો જવાબ આપે છે અને આજે બે દિવસ પછી એમને પ્રોબ્લેમ સોલ્વ કરવા કીધો છે તે જોઈએ છે કે સમસાદ અલી ભાઈ સાહેબે સાથ સહકાર આપીને અમને સમજાવ્યું છે તે છતાં જોઈએ છે બે દિવસ અમે રાહ જોઈશું વોર્ડ નંબર નવ અને દસ નો વિસ્તાર એવું દલાલ સ્ટ્રીટ પૂર્જા રોડ તેમજ વેજલપુર પારસીવાડ વિસ્તારના અંદર નાલિ બજાર જેવા વિસ્તારના અંદર છેલ્લા પંદર વીસ દિવસથી પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે સદંતર પાણી બંધ છે તેમજ સ્ટ્રીટ લાઇટો છેલ્લા સાડા ત્રણ મહિનાથી આખા મેઇન રસ્તાની એમના મોહલ્લાની સ્ટ્રીટ લાઇટો બંધ છે આ તમામ ફરિયાદો અહીંયા લખાવા છતાં પણ નગરપાલિકાના લાઇટ ડિપાર્ટમેન્ટ હોય કે વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટ હોય તેમણે ધ્યાન આપ્યું નથી એટલે આજે એ વિસ્તારની તમામ મહિલાઓ નગરપાલિકા ખાતે આવી પહોંચી છે અને તમામ મહિલાઓએ આનો વિરોધ કરેલો છે તેમાં આજે હું તમામને કહેવા માંગુ છું નગરપાલિકા તંત્રને કે કાન ખોલીને સાંભળી લેજો લોકોની જે કઈ ભાઈ સમસ્યા હોય છે એ સમસ્યાના સમાધાન માટે જ તમે તમે અહીંયા નોકરી કરી રહ્યા છો એટલે લોકોના જે કંઈ બી પ્રશ્ન છે તેને તાત્કાલિક ધ્યાન આપો અને આ પ્રશ્નનું નિરાકરણ લાવો કેમ કે એમના વેરા વેરા વેરાનાથી જ તમારી એમને જે વેરા ભરે છે તેનાથી જ તમારી પગાર નીકળતી હોય છે એટલે તમામ અધિકારીઓ કર્મચારીઓને આજે હું કહેવા માંગુ છું કે મહેરબાની કરીને લોકોને તમે આક્રોશમાં ના લાવો એવું ના થાય કે નગરપાલિકાને આખી બાંધમાં લેવી પડે લોકોના નાના નાના પ્રશ્ન છે પાણીનો પ્રશ્ન હોય કે પછી લાઈટ નો પ્રશ્ન હોય સાથે સાથે કચરાની સફાઈ વાત કરીએ તો સફાઈ કામગીરી પણ વિસ્તારોના અંદર સફાઈ કામગીરી થતી નથી ગટરો માટેની ખોદકામ કરી રાખેલું છે રોડ રસ્તાઓ ઉપર રોડ રસ્તાઓ ખોદીને રાખેલા છે ડ્રેનેજ લાઈન નાખ્યા પછી એ રોડ રસ્તાઓ પેછોટ કર્યા નથી નગરપાલિકા તંત્ર ફક્ત ફક્ત મોટી મોટી ડંફાસો મારે છે પણ જે પ્રજાલક્ષી કામગીરી કરવાની હોય છે એ કરવાના અંદર સદંતર નિષ્ફળ ગઈ છે અધિકારીઓ લોકોનું સાંભળતા નથી ફરિયાદો આપવા છતાં પણ એના પર ધ્યાન આપવું નથી અને જવાબો પણ કહી શકાય કે જે રહીશો હોય છે લોકો ભરૂચના લોકો હોય છે તે જે સમસ્યાઓ અહીંયા લખાવે છે તેમની ત્યારે એમને જવાબ સુધા પણ વ્યવસ્થિત આપવામાં આવતા નથી એટલે મહેરબાની કરીને તાત્કાલિક ધોરણે આ તમામ પ્રશ્નો જે છે આ વિસ્તારના એનું નિરાકરણ ચોવીસ કલાકમાં લાવો હું પોતે આ વિસ્તારની મુલાકાત આવતી કાલે લેવા જઈશ અને નગરપાલિકાએ ભાઈ અમને કારોબારી ચેરમેને પણ હમણાં જાતે અહીંયા હાજર રહીને આશ્વાસન આપેલું છે કે નવ અને દસના ના પાડ વિસ્તારના બહેનો અહીંયા પાણી અને લાઈટની એ પ્રશ્ન લઈને એ રજૂઆત કરવા માટે મારે જ્યાં એ પ્રશ્ન એમને મૂક્યો છે એ પ્રશ્ન માટે જે તે ખાતાના અધિકારીને કદાચ સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક અસરથી પાણીના અને લાઇટના સોલ્યુશન બે કે ત્રણ દિવસમાં એ લોકોને નિકાલ કરી આપે ને સુવિધામાં એ લોકોને વધારો કરી આપે ને એમને પણ એ ત્યાંના સ્થાનિક બહેનોને પણ અમે મારો નંબર આપ્યો છે કે ત્યાં ગાડી પ્રશ્ન સોલ્યુશન ના આવે તો ફરીથી મને ફોન કરજો ને જ્યાં સુધી પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી એમની પાણીની અગવડતા પડતી હોય તો ત્યાં ગાડી ટેન્કરની પણ વ્યવસ્થા કરી આપવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે